ઝઘડિયા તાલુકાના રાજપારડી ખાતે વયવંદના આયુષ્માન કાર્ડ બનાવવાનો કાર્યક્રમ યોજાયો. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી ગામે ગ્રામ પંચાયત કાર્યાલય ખાતે 70 વર્ષથી વધુ ઉંમર ધરાવતા વૃદ્ધ નાગરિકો માટે વયવંદના આયુષ્માન કાર્ડ બનાવી આપવાનો કાર્યક્રમ યોજાયો હતો. આયોજિત કાર્યક્રમમાં ભરૂચ જિલ્લા ભાજપા પ્રમુખ પ્રકાશભાઈ મોદી, ઝઘડિયાના ધારાસભ્ય રીતેશભાઈ વસાવા, તાલુકા ભાજપા ઉપપ્રમુખ નિલેશભાઈ સોલંકી, પ્રમુખ સંદીપ પટેલ, તાલુકા ભાજપા મુખ્ય મહામંત્રીઓ વિનોદભાઈ વસાવા તથા વિક્રમસિંહ રાજ, તાલુકા પંચાયત પ્રમુખ જયેન્દ્ર વસાવા, રાજપારડીના સરપંચ કાલિદાસ વસાવા, પૂર્વ તાલુકા ભાજપા મહામંત્રી ભૂપેન્દ્રસિંહ રાઠોડ, અગ્રણીઓ પાર્થ પટેલ, બાલુભાઈ રોહિત, હિરલ પટેલ, હુસેન સિદ્દી સહિત અગ્રણીઓ અને આરોગ્ય કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત 70 વર્ષથી વધુ વય ધરાવતા વયોવૃદ્ધ નાગરિકોને વયવંદના આયુષ્માન કાર્ડ આપવામાં આવ્યા હતા અને ઉલ્લેખનીય છે કે કેન્દ્ર સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલ વયવંદના નામની યોજના અંતર્ગત 70 વર્ષથી વધુ ઉંમરના તમામ વરિષ્ઠ નાગરિકોને કોઈપણ આવક મર્યાદા કે અન્ય માપદંડ વગર રૂપિયા 10 લાખની મફત સારવાર મળશે. અબ્દુલ રઉફ ખત્રી, Umalla.
આ કાર્યક્રમ આજે સંપૂર્ણ ભારતમાં આ વયવંદના કાર્યક્રમ દેશના આદરણીય પ્રધાનમંત્રી શ્રીના સૂચન મુજબ અને આજે ગુજરાતમાં ગુજરાતના મૃદુ અને મક્કમ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એઓના માર્ગદર્શન હેઠળ આ વયવંદના કાર્યક્રમ ચાલી રહ્યા છે. વયવંદના એટલે કે જે વંદન કરવા યોગ્ય જેઓની ઉંમર છે, એના માટે 70 વર્ષ કે 70 વર્ષથી વધુની ઉંમર કે જેઓની પાસે અનુભવનું ભાથું છે, જેઓએ અમારા જેવા લોકોને આંગળી પકડીને ચાલતા શીખવેલું છે, આવા વડીલોની કાળજી લેવી, એ લોકોને જે કંઈ એમની હવે પછીની આયુમાં કોઈ એવી કોઈ બીમારી ગંભીર પ્રકારની હોય, કોઈ રોગ હોય, તો એઓને અત્યારે ધારો કે એમની પાસે નાણાં નથી તો ગુજરાત સરકાર તરફથી 5 લાખ અને ભારત સરકાર તરફથી 5 લાખ રૂપિયાની આ મેડિકલ સારવાર માટેની સહાય આવા જે 70 પ્લસની ઉંમરના લોકો છે, વડીલો, એમના માટેની આ યોજના છે. રાજપારડી મુકામે અગાઉ પણ 16મી જુલાઈના રોજ આવો કેમ્પ એક થઈ ગયો અને આજે એક મેગા કેમ્પ છે, એ પણ રાજપારડી મુકામે આજે રાજપારડીના પંચાયતના કાર્યાલયમાં સૌ વડીલો અને ગામના આગેવાનો, પક્ષના હોદ્દેદારો અને ધારાસભ્યશ્રીની ઉપસ્થિતિમાં આજે આ કાર્યક્રમ થયો છે. મોટી સંખ્યામાં લોકો આ વયવંદના કાર્યક્રમનો લાભ લે એ માટે સૌ જોડાયા છે.
સૌને આ કાર્યક્રમમાં પધારવા માટે ખૂબ ખૂબ આભાર અને અભિનંદન.